Navsari LCB પોલીસે વાંસદા તાલુકાના ખાટાઆંબા ગામ ખાતેના એક રહેણાંક મકાનમાંથી રૂપિયા 2.69 લાખના વિદેશી દારૂ સાથે એક બુટલેગરને ઝડપી પાડ્યો હતો. Navsari એલસીબી પોલીસની ટીમ વાંસદા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ સમયે એલસીબીની ટીમના ગણેશ ધીનુ અને અયાઝ મતફરને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે તે બાતમીના આધારે એલસીબી પોલીસની ટીમે વાંસદા તાલુકાના ચાર મૂડી ફળિયા ખાતે રહેતા શંકરભાઈ કાકડિયાભાઈ ભોયાના રહેઠાણ મકાનમાં રેડ કરતા ત્યાંથી મકાનના અંદરના ભાગેથી 21 પૂઠાના બોક્સમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ વિસ્કી તથા ટીન બિયરની રૂપિયા 2,69,500ની કિંમતની કુલ 912 જેટલી દારૂની બોટલો મળી આવી હતી, જેને આધારે એલસીબી પોલીસે શંકરભાઈ ભોયાને ઝડપી પાડી તેની વિરુદ્ધ વાંસદા પોલીસ મથક ખાતે પ્રોહિબિશનના ગુના અંગે ફરિયાદ નોંધાવી કાયદેસર કાર્યવાહી કરી હતી. જ્યારે દારૂનો જથ્થો આપી જનાર સ્વિફ્ટ કારના ચાલક અજાણ્યા ઈસમને વોન્ટેડ જાહેર કરી તેની વિરુદ્ધ પણ વાંસદા પોલીસ મથક ખાતે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુના અંગે વધુ તપાસ વાંસદા પોલીસ કરી રહી છે. Bureau report, NTC News, Navsari.